નમસ્કાર દર્શક મિત્રો, આજે કાળી ચૌદસનો પર્વ, નરક ચતુર્થીનો પર્વ અને રૂપ ચતુર્દશી. તો આ એક જ પર્વના ત્રણ નામ અને કેવી રીતે ત્રણ નામ આવ્યા એના વિશે આપણે જાણીએ. સર્વપ્રથમ તો કાળી ચૌદસ, જે કાળી વસ્તુઓની જો અંત થતો હોય, કાળી વસ્તુથી મનુષ્યના જીવનથી મુક્ત થતી હોય એ રાત્રિ છે એ કાળી ચૌદસ છે. અને વિશેષ મહાકાલીનું પણ આ દિવસે પૂજન થતું હોય એટલા માટે પણ કાળી ચૌદસ કહેવાય છે. ખાસ કરી આ જ દિવસનું બીજું નામ છે નરક ચતુર્દશી. તો ઉપનિષદના મત પ્રમાણે પદ્મપુરાણ, ભવિષ્ય પુરાણ, સ્કંદ પુરાણ, વિવિધ પ્રકારના પુરાણોમાં વર્ણવેલું છે કે આ દિવસે નરકમાં રહેલા જીવોની મુક્તિ આપતો દિવસ છે, એટલે એને નરક ચતુર્દશી કહેવામાં આવે છે. રહી રૂપ ચતુર્દશી, ભગવાન કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો હતો અને અનેક રાજાઓની કન્યાઓને એના ત્રાસથી મુક્ત કરી હતી, તો એટલા માટે એને રૂપ ચતુર્દશી પણ કહેવાય છે. તો આ ત્રણે ત્રણ નામો છે એક જ પર્વના છે. તો સર્વપ્રથમ કાળી ચૌદસ જે નરક ચતુર્દશી છે એને આપણે કેવી રીતે એનું પૂજન કરવું છે, કોનું પૂજન કરવું છે, એનું મહત્વ શું છે? તો શાસ્ત્રમાં લખ્યું છે કે કાળી ચૌદસના દિવસે તલના તેલથી જે માર્જન કરી અને જે સ્નાન કરશે એના ઘરની અંદર એના વ્યક્તિ પાસે ક્યારે પણ લક્ષ્મીજી ખૂટે નહીં, આમ શાસ્ત્રકારે બતાવ્યું છે. આ દિવસે તલના તેલનું મહત્વ વિશેષ બતાવ્યું છે, તેલનું મહત્વ વિશેષ બતાવ્યું છે. તો એ દિવસે તલના તેલનું મર્જન કરીને સ્નાન કરવાથી લક્ષ્મીજી એના ઘરની અંદર એની પાસે કાયમ સ્થિર રહે છે. બીજી વસ્તુ કે આ દિવસે કાળી ચૌદસના દિવસે દીપદાન જો કરવામાં આવે, તેલના દીવા કરવામાં આવે, મસાલો લગાવવામાં આવે ઘરની બહાર, ગામની બહાર અને પોતાના મકાનની ઉપર, તો એમ કહેવાય છે કે એનો પ્રકાશ આકાશ તરફ ગમન કરતો હોય, એમાં આપણા જે પણ પિતૃ હોય કે સ્વજન હોય, કદાચ નરકમાં એમનું વેદના ભોગવતા હોય, તો આ દિવસે એ પ્રકાશની જ્યોતિ દ્વારા એમને નરકમાંથી મુક્તિ થાય છે એમ શાસ્ત્રકાર કહે છે. એટલા માટે નરક ચતુર્દશી પણ આજે કહેવામાં આવે છે.
ખાસ કરી કાળી ચૌદસનો એક યોગ, પ્રયોગ, તંત્ર, મંત્ર માટે ખૂબ જ પ્રસિદ્ધિ અને ખૂબ પ્રસિદ્ધ છે. ઘણા તાંત્રિકોથી લઈને સાધકો પણ આ દિવસની રાહ જોઈને બેઠા હોય છે કે આ દિવસે પોતપોતાની દેવી દેવતાઓની ઉપાસના કરો, કારણ કે આ ઉપાસના આ દિવસે કરવાથી સિદ્ધિ પ્રદાન થાય છે, સિદ્ધિ પ્રાપ્તિ થાય છે એવું શાસ્ત્રકારે કીધું છે. તો જેને પણ નર્કનો ભય હોય, શાસ્ત્રમાં બતાવ્યું છે ગરુડ પુરાણમાં પણ, તો એવી વ્યક્તિ જો આ દિવસે કાળી ચૌદસના દિવસે અપામાર્ગ એટલે જે આંકડાના મૂળને લઈ અભિમંત્રિત કરી વેદો દ્વારા મંત્રો દ્વારા કરી અને જે વ્યક્તિના માથા ઉપરથી ઉતારવામાં આવે મંત્ર દ્વારા અને પછી મૂકી દેવામાં આવે ચાર રસ્તા પર કે નદીમાં વહેવા દેવામાં આવે, તો એ વ્યક્તિને નર્કની યાતનાનો ભય ક્યારેય રહેતો નથી અને નર્કનું કોઈ પણ ભયથી એ દૂર થાય છે. આ શાસ્ત્રકારે બતાવ્યું છે. કાળી ચૌદસ ખૂબ જ વિશેષ દિવસ છે. ખાસ કરી અને એક વિશેષ વાત કરીએ કે કાળી ચૌદસ તો તંત્ર મંત્ર માટે પણ છે જ, પરંતુ આ દિવસે ભગવાન વિષ્ણુએ વિશ્વેશ્વર ભગવાનની પૂજન અર્ચન મણિકર્ણિકાના ઘાટ ઉપર કર્યું હતું અને મા જગદંબા સહિત ભગવાન શિવનું આરાધના પૂજન ભગવાન વિષ્ણુજીએ કર્યું હતું. અને એમ કહેવાય છે કે વિશ્વેશ્વરની સ્થાપના પ્રતિષ્ઠા ભગવાન વિષ્ણુએ આ જ દિવસે કરી હતી. એમ આજે કાશીની અંદર મહા વિશ્વેશ્વર ભગવાન જે બિરાજમાન છે, પણ એ પણ ભગવાન વિષ્ણુના વરદ હસ્તે બિરાજમાન છે. તો આ પણ કથાઓ છે. એ સિવાય અનેક કથાઓ કાળી ચૌદસની છે. તો ખાસ કરી એમ કહેવાય છે કે આ દિવસે મા કાલીનું, હનુમાનજી મહારાજનું અને ભૈરવજીનું અને ભગવાન શિવનું પણ આરાધના પૂજન કરવું જોઈએ. તો વાલ્મીકી રામાયણમાં સ્પષ્ટીકરણ બતાવ્યું છે કે હનુમાનજી મહારાજનું પણ આજે વાલ્મીકી જે પોતાની રામચરિત માનસની રામચરિતમાં રામાયણની અંદર લખેલું છે વાલ્મીકી રામાયણમાં કે આ દિવસે એમનો જન્મ થયો હતો. એથી વિશેષ ગણીએ તો માં જાનકીએ આ દિવસે કાળી ચૌદસના દિવસે હનુમાનજીને સર્વપ્રથમ સિંદૂરનો લેપના દર્શન પહેલી વાર માં જાનકીએ કર્યા હતા. ભગવાને સિંદૂર પોતાના શરીર પર જો ધારણ કર્યું હનુમાનજી મહારાજ, તો કાળી ચૌદસનો દિવસ હતો. અને માં જાનકી અતિશય પ્રસન્ન થઈને હનુમાનજી મહારાજને અમૂલ્ય રત્નોની માળા આપી હતી, જે આ કથા બહુ સુપ્રસિદ્ધ છે. અને એ માળા પણ આ જ દિવસે આપી હતી. અને ખાસ કરી હનુમાનજી મહારાજને જે મોટામાં મોટું વરદાન માં જાનકી દ્વારા મળ્યું એ અજર અમર ગુણ નિધિ સુત હોઈ. આ જ દિવસે અજર અમરનું વરદાન પણ હનુમાનજી મહારાજને મળ્યું. તો આ એટલો પાવન પવિત્ર સિદ્ધિદાતા દિવસ છે. તો આ દિવસે આપણે હનુમાનજીનું આરાધના પૂજન કરવું જોઈએ અને કેમ કરવું જોઈએ? તો કહેવાય છે કે આખા વર્ષ દરમિયાન તમારા જીવનની રહેલી આધિ, વ્યાધિ, ઉપાધિ, ગ્રહ પીડા, કોઈ પણ પ્રકારની પીડા હોય, બહારની પીડા હોય, કોઈ મંત્ર તંત્ર પ્રયોગ થયેલો હોય, જાણતા અનજાણતા તમારા ઉપર કોઈ પ્રકારના ચાર રસ્તેથી જે કહેવામાં આવે છે, ચાર રસ્તેથી જતા ચકલામાં કોઈ પગ પડી ગયો અને એ પીડાથી તમે પીડિત થયા હોય કે પીડિત રહેતા હોય, તો આ દિવસ ખૂબ જ અગત્યનો છે, ખૂબ જ મહત્વનો છે કે આ દિવસે સમય કાઢી અને દરેક વ્યક્તિએ હનુમાનજીનું સાધના, આરાધના, પ્રાર્થના, પૂજન, અર્ચન કરવું જોઈએ. મા કાલીનું કરવું જોઈએ, ભૈરવનું કરવું જોઈએ અને ભગવાન શિવનું પણ કરવું જોઈએ. જેના પર તમારી આસ્થા છે, શ્રદ્ધા છે, સનાતન દેવી દેવતાઓનું પૂજન અર્ચન કરવું જોઈએ. તો સર્વપ્રથમ આપણે હનુમાનજીનું પૂજન કરવા માટે હનુમાનજીની મૂર્તિ પ્રતિષ્ઠા જે બી હોય એને બિરાજમાન કરી અને લાલ વસ્ત્ર પર સ્વયં પણ લાલ વસ્ત્રનું ધારણ કરો. લાલ દે હલાદી જશે હરધર લાલ લંગૂર. જો હનુમાનજી મહારાજનો જે લાલ રંગ છે અને આ દિવસે લાલ, અને બીજું કારણ છે કે આજે અમે લાલ રંગ એટલા માટે વાપરીએ છીએ કે મારા જીવનની અંદર જે અંધકાર નામનું કાળી વસ્તુ છે દૂર થાય અને શુભ લાલી મારા જીવનની અંદર આવે, એમ કરી ભગવાન પાસે પ્રદાન કરી અને ભગવાન પાસે પ્રાર્થના કરી અને બની શકે એટલો સમય હનુમાનજીના સાનિધ્યમાં, મા કાલીના સાનિધ્યમાં, ભૈરવની સાનિધ્યમાં બેસી જપ, તપ, યજ્ઞ જે પણ તમારી રુચિ અનુસાર તમારે કરવું જોઈએ. અને ખાસ કરી અને હનુમાન ચાલીસાના 108 પાઠ આ દિવસે કરવામાં આવે તો ખૂબ જ, કે હનુમાન ચાલીસામાં અષ્ટ સિદ્ધિ નવ નિધિના દાતા છે, નાસે રોગે હરે સબ પીરા છે, સંકટ સે હનુમાન છુડાવે આમ લખેલું છે, અને ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. તો 40 ચોપાઈની અંદર 40 ચોપાઈ એ સિદ્ધ મંત્રો જ છે. તો એનું પાઠ કરીએ અને જો વિશેષ તમને આવડતું હોય તો વડવાનલ સ્તોત્રનો પાઠ કરીએ આપણે. વડવાનલ સ્તોત્રનો પાઠ આ રીતે કરી અને ભગવાનનું પૂજન કરવું જોઈએ.
ઓમ હામ હીમ ઓમ નમો ભગવતે શ્રી મહાહનુમતે પ્રકટ પરાક્રમ સકલ દિંગમંડલ સુદાન ધવલીકૃત જગતે ત્રય વજ્રદે રુદ્રાવતાર લંકા પ્રીતહન ઉમા અમલ મંત્ર ઉદધિ બંધન કૃતાંતક સીતા સ્વસન વાયુપુત્ર અંજની ગર્ભ સંભૂત શ્રી રામ લક્ષ્મણાનંદ કર કપિસૈન્ય પ્રાકાર સુગ્રીવ સહાય રણ પરતોત્પાટન કુમાર બ્રહ્મચારીન ગંભીરનાદ સર્વ પાપગ્રહવારણ સર્વજ્વરોચ્ચાટન ડાકિની વિધ્વંસન. ઓમ હામ હીમ ઓમ નમો ભગવતે મહાવીર વીરાય સર્વ દુઃખ નિવારણાય ગ્રહમંડલ સર્વ ભૂતમંડલ સર્વ પિશાચ મંડલોચ્ચાટન ભૂતજ્વર એકાહિક જ્વર દ્યાહિક જ્વર ત્રાહિક જ્વર ચાતુર્થિક જ્વર સંતાપજ્વર વિષમજ્વર તાપજ્વર માહેશ્વર વૈષ્ણવજ્વરાન છિંદી છિંદી યક્ષ બ્રહ્મ રાક્ષસ ભૂત પ્રેત પિશાચાન ઉચ્ચાટય ઉચ્ચાટય. ઓમ હામ શ્રીમ ઓમ નમો ભગવતે શ્રી મહાનુમતે. ઓમ હામ હીમ હુમ હૈ હોમ હમ આમ હામ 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 ઔ સૌ એહિ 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 ઓમ હમ ઓમ હમ ઓમ હમ ઓમ હમ. ઓમ નમો ભગવતે શ્રી મહાનુમતે શ્રવણ ચક્ષુભૂતાનાં શાકિની ડાકિનીનાં વિષમદુષ્ટાનાં સર્વવિષમ હર હર આકાશ ભુવનમ ભેદય ભેદય છેદય છેદય મારય મારય શોષય શોષય મોહય મોહય જ્વાલય જ્વાલય પ્રહારય પ્રહારય સકલ માયામ ભેદે ભેદય. ઓમ આમી ઓમ નમો ભગવતે શ્રી મહાનુમતે સર્વગ્રહોચ્ચાટન પરબલં ક્ષોભય ક્ષોભય સકલ બંધન મોક્ષણં કુરુ કુરુ શિરસુલ ગુલ્મસુલ નિર્મૂલય નિર્મૂલય નાગપાસાનંત વાસુકી તક્ષક કર્કોટ કાલિયાન યક્ષકુલ જલગત બિલગત રાત્રિચર દિવાચર સર્વાન નિરીશમ કુરુ કુરુ સ્વાહા. રાજભય ચોરભય પરયંત્ર પરતંત્ર પરવિદ્યા છેદે છેદે સ્વમંત્ર સ્વયંત્ર સ્વતંત્ર સ્વવિદ્યા પ્રકટય પ્રકટય સર્વારિષ્ટાનાશય નાશય સર્વશત્રુનાશય નાશય અસાધ્યમ સાધય સાધય હુમ ફટ સ્વાહા. ઓમ પૂર્વ કપિમુખાય પંચમુખ હનુમતે ટમ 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 સકલ શત્રુ સંવારણાય સ્વાહા. ઓમ દક્ષિણ મુખાય પંચમુખ હનુમતે કરાલ વદનાય નરસિંહાય ઓમ હામ હીમ હુમ હૈ હોમ હમ સકલ ભૂત પ્રેત દમનાય સ્વાહા. ઓમ પશ્ચિમ મુખાય ગરુડાનનાય પંચમુખ હનુમતે મમ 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 સકલ વિષહરાય સ્વાહા. ઓમ ઉત્તર મુખાય આદિવરાહાય લમ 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 નૃસિંહાય નીલકંઠ મૂર્તયે પંચમુખ હનુમતે સ્વાહા.
પંચમુખીનું હનુમાનજીનું આવાહન તેમજ હનુમાનજીનું પૂજન આ રીતે કરી અને એથી વિશેષ જો આપણને આ થોડુંક ટફ લાગતું હોય, થોડું કઠિન લાગતું હોય, તો આપણે એના માટે સહજતાથી આપણે જણાવીએ કે હનુમાન ચાલીસા, સંકટ મોચન પાઠ અને કંઈ ના આવે તો ઓમ હનુમંતે નમઃના જો જાપ કરવામાં આવે તો ખૂબ જ હનુમાનજી મહારાજની કૃપા બની રહે છે. આપને જોવામાં આવશે કે મંત્ર તંત્ર બધા જ જે છે એ હનુમાનજીને આધીન છે, એમના શરણ છે. પંચમુખી હનુમાનજી છે એ પણ તંત્રશાસ્ત્રની અંદર ખૂબ જ એમનાથી ઘણો ફાયદો થાય છે. અને એમ કહેવાય છે કે જ્યારે તેલની વાત આજના દિવસે ખૂબ વિશેષ કે તેલ હનુમાનજીને ચડવું જોઈએ. અને તે તો આપણે ભીડભંજન હનુમાનજીની વાત કરીએ તો સ્કંદ પુરાણની અંદર પણ લખેલું છે, સ્નાપયે તિલ તેલેન ગંધર્વા વાયુ સુતમ પ્રભુ યમ યમ કામ સમુદ્રસ્યમ તમ તમ તુ લભતે નર. કહેવાનો અર્થ એ છે કે હનુમાનજીનું તલનું તેલ જો ચડાવવામાં આવે અને જે પણ એમની પાસે મનોકામના લઈને યમ યમ કામ સમુદ્રસ્યમ તમ તમ તુ લભતે નર, જે જે ઈચ્છાઓ લઈને આવો તો બધી ઈચ્છા ભીડભંજન હનુમાનજી મહારાજ પૂર્ણ કરે એવું સ્કંદ પુરાણની અંદર વર્ણન છે. તો કાળી ચૌદસના પર્વમાં એ દિવસે હનુમાનજીનું પૂજન અર્ચન કરવું જોઈએ અને તેલના દીવા તો ખાસ કરીને કંઈ ના થાય તો ઘરને આંગણે, પોતાના ઘરની જે ચોકટ ઉપર છે ત્યાં ચાર રસ્તા પર કરી અને પોતાના સ્વજનને નરકની યાતનામાંથી પણ મુક્ત કરવા જોઈએ. અને જેના પર આધિ વ્યાધિ ઉપાધિ જે પણ હોય તો હનુમાનજીના સાનિધ્યમાં જઈ 108 હનુમાન ચાલીસાનો પાઠ કરો, સંકટ મોચનનો પાઠ કરો, સુંદરકાંડના પાઠ કરો અને કંઈ ના આવડે તો રામ રામના જાપ કરો. અને આ દિવસે હનુમાનજીને ખાસ કરી લાલ વસ્તુનો ભોગ લગાવો, અડદના વડાનો ભોગ લગાવો, ઇમરતીનો ભોગ લગાવો અને બેસનના લાડુ પણ ભોગ લગાવો, જે અતિશય હનુમાનજીને પ્રસન્ન છે. તો કાળી ચૌદસનું પર્વને ક્યારે પણ આપણે છોડીએ નહીં, કારણ કે એ સિદ્ધિ દાતા છે, સિદ્ધિ દાત્રી છે. અને આ દિવસ દરેકના સંકટો દૂર કરવા સંકટ મોચન હનુમાનજીનો પણ જન્મદિવસ છે.